આપણે ઉત્તરાયણમાં ચીક્કી ના ખાઈએ તો આપણી ઉત્તરાયણ અધૂરી જ કહેવાય. અને એમાં પણ શું તમને ખબર છે કે માવા ચિક્કીની અંદર માવો ઉમેરવામાં નથી આવતો? તો આજે આપણે માવા ચિક્કીની રેસીપી જોઈશું. દોઢ કપ જેટલા શિંગદાણાને શેકી લેવાના છે અને હવે આ રીતે એકદમ ક્લીન કોટનના કપડા ઉપર બધા શિંગદાણા એડ કરીને ફોતરાને કાઢી લેવાના છે. હવે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. સિંગનો માવો તૈયાર છે. હવે અહીંયા એક કપ ગોળને બે ચમચી પાણી એડ કરીને મેલ્ટ કરીશું. વધારે પડતો ગોળનો પાયો નથી કરવાનો, બસ ગોળ થોડો એવો ઘટ થવા લાગે એટલે બધું સિંગદાણાનું મિશ્રણ એડ કરીશું. એક ચમચી ઘી અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે અહીંયા આ ચીક્કી જરાય ચોટે નહીં એટલા માટે મેં અહીંયા ઓડી ઇકોબેગના બટર પેપર પર એડ કરી લીધેલું છે. બધું મિશ્રણ એડ કરીને આ રીતે વેલણની મદદથી આપણે એકદમ પતલી અને સરસ રીતે વણી લેવાની છે. બસ હવે એને એક કલાક રેસ્ટ આપીશું. એ પછી આપણી માવા ચીક્કી એકદમ સરસ રીતે તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી સાથે આ ઉત્તરાયણે જરૂરથી એકવાર માવા ચીક્કી ટ્રાય કરજો, માર્કેટ કરતાં પણ સરસ બનશે.